રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ અભદ્ર ટિપ્પણી બાબતે ક્ષત્રિય સમાજ તથા રાજપૂત કરણી સેના દ્વારા લખતર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
મારું નામ યુવરાજસિંહ પરમાર, કરણી સેના પ્રવક્તા. આજે લખતર મુકામે ઝાલાવાડ ક્ષત્રિય સમાજ, લખતર કરણી સેના અને સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર રાજકોટ સીટના કે જેણે પોતાના વાણી વિલાસમાં રેકોર્ડ સ્થાપિત કર્યો છે, એણે બધાની લાગણી દુભાવતા દુભાવતા આજે અંતે ક્ષત્રિય સમાજની લાગણી પણ દુભાવી દીધી અને આ ક્ષત્રિય સમાજની લાગણી દુભાવી કદાચ એમનો છેલ્લો મોકો હશે. એટલે ક્ષત્રિય સમાજ આજે ભેગો થઈને એક રાજકારણનું શુદ્ધિકરણનું અભિયાન શરૂ કર્યું છે અને આ વાણી વિલાસ કરતા નેતાઓને ઘરે બેસાડવાની ઝુંબેશ શરૂ કરી છે કે જે માણસ આજે બેટી બચાવવાની વાત કરતા હોય, બેટી પઢાઓની વાત કરતા હોય અને જ્યારે બેટી પડી જાય અને બેટી મોટી થઈ જાય અને પછી એને જ્યારે જેલમાં પૂરવાનું કામ કરતા હોય, એવા લોકોને આજે સખત શબ્દોમાં ક્ષત્રિય સમાજ ભેગો થઈને રાજકારણમાંથી દૂર કરવા માટે મેદાને આવી ગયો છે. અને ખાલી ક્ષત્રિય સમાજ નહીં, ક્ષત્રિય સમાજની સર્વ સમાજને અપીલ છે કે આવો બધા ભેગા થઈ અને આપણે રાજકારણનું શુદ્ધિકરણ કરીએ. આવા નેતાઓ જે પોતાનો વાણી બફાટ કરી કરી અને એક સમાજને બીજા સમાજ હારે લડાવે છે, એક વર્ગને બીજા વર્ગ સાથે વિગ્રહ કરાવે છે, એવા લોકોને રાજકારણમાંથી દૂર કરવા પડશે. અને એવા લોકોને રાજકારણમાંથી દૂર કરશું તો રામરાજ આવશે. અને સાચું રામરાજ એકબીજાની સન્માનથી બધાને સારે સાથે લઈને ચાલતા હોય એવી જો દુનિયા આપણે બનાવી, એવો જો દેશ, એવો ગુજરાત બનાવવું હોય તો આપણે આવા વાણી વિલાસ કરતા નેતાઓને ઘરે બેસાડવા પડશે. અને એ જ ઝુંબેશ સાથે આજે ક્ષત્રિય સમાજ જગ્યા જગ્યાએ રોડ પર નીકળી ગયો છે અને એનું એક આવેદનપત્ર આજે લખતર મુકામે પણ અમે આપ્યું છે. અને આ કાર્યક્રમ દિવસે ને દિવસે ઉગ્ર બનતા જશે અને ચાલુ રહેવાના છે આખા ગુજરાતથી લઈ અને આખા ભારત સુધી, અને બાવીસ કરોડ ક્ષત્રિયો આનો ભાગ બનશે ત્યાં સુધી આ ઝુંબેશ કરણી સેના મૂકવાની નથી.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.